ઘેરા મહેમાન પધારેલા છે, બારોટ પાર્થકુમાર, એમને વિનંતી કરીશ કે સ્ટેજ પર જાશો અને આપ સન્માન સ્વીકારશો. એસ કે રાજપૂત ભુવાજી ચીબડાથી પધારેલ છે, એમને વિનંતી કરું કે આપ સ્ટેજ પર જાશો અને સન્માન સ્વીકારશો. શિવાજી રાજપૂત ભુવાસરી સણાવિયા, એમને પણ વિનંતી કરું કે આપ સ્ટેજ ઉપર જશો અને આપ સન્માન સ્વીકારશો. હવે આપણે આજે કૃષ્ણ ભગવાન અહીંયા પ્રગટ્ય થયા છે ત્યારે આપણી આરતીનો સડાવો ચાલુ કરીએ છીએ. ત્યારે અહીંયા આજે ચૌહાણ અને બોભણિયા પરિવાર તરફથી એકાવન હજાર રૂપિયા વચ્ચે જે બારોટજી પાર્થકુમાર પધાર્યા છે, તો એમના સદમુખેથી આજના પ્રસંગ અનુરૂપ એમની વાણી આપણને થોડીક સમક્ષ રજૂ કરશે. તો પાર્થ બારોટ કુમારજીને વિનંતી કે આપ
ચામુંડાએ ભુજ ચાર, મારી સોળ ભજા વાઘેશ્વરી ને મારી ઓપે ભજાય અઢાર. શિરલાની આ ધરતી અને ભાગવત સપ્તાહનું જે સરસ આયોજન કર્યું છે, આજ છઠ્ઠો દિવસ છે અને આ જે ભાગવત સપ્તાહનું જે આયોજન અને ગૌ ગાયો માટે, મા ગવત્રી માટે એમ કહેવાય કે ભગવાનના જે વર્ણનો, ભગવાને જે અવતારો ધારણ કર્યા, નમો મત્સ્ય અવતાર મર્દ શંકાસુર માર્યો, નમો કચ્છ અવતાર અધરગર મેર ઉધાર્યો, નમો રૂપવારા ધરણમખ માએ લીની, નમો નાથ નરસિંહ કૃપા પ્રહલાદ પે કીની, નમો વિપ્ર લઘુબળ વામ દેહ વધારે અને પરશુરામ કરફોજ કે મૈપક છત્રી મારે, નમો રામ રાજેન્દ્ર રાજ લંકાપતિ રોલ્યો અને નમો કૃષ્ણ કીર્તાર તરત ગોવર્ધન તોડ્યો. એ મારા નાથ કાળિયા ઠાકરે જે કુરુક્ષેત્રના રણમેદાનની અંદર એક બાજુ અગિયાર અક્ષણી અને એક બાજુ સાત અક્ષણી સેના હજાર હમાહમી આવી. ભટંગત ગ્રોજ જુરે તન કાળ, ચટંગત એક અને એક અચાળ, બટંગત બોલત બાન કમાન, રટંગત માનુ સિંહવારા, ગટંગત આયુધ દંત સના, જીતે જીતે ક્રોધ જુરે તન કાળ, જીતે જીતે ભાજત વાહન દોત અને જીતે જીતે જોગણી ખપર ભરંત અને જીતે જીતે અક્ષર બીર બિરંત. મહાભારતના યુદ્ધમાં ભગવાને ક્ષત્રિયોને એટલો કાળ અને ક્રોધ મિલ્યો અને હથિયારો ખૂટવા માંડ્યા અને આ બાજુ માથા વગરના ધાડ, ધડ વગરના માથા, હુંડ વગરના હાથીને હાથી વગરની હુંડ્યા, લોહીના લોહીના ખાળ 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 વહેવા માંડ્યા. અને એ મહાભારતના યુદ્ધની અંદર વડા ભારથા રચાયા ખેલ કોરવોરા પાંડવોરા અને કર્ણ પારથારા યુદ્ધ હુવા પરલે કાળા, બાણરા ટંકાર યાર પારા આસમાન બાગા, પનંગા થડંગા લાગા હાથ મેં પાતાળ, ઢાકિયા કોરવા બાણે પડી માથે મેઘધારા અને છૂટા બાણ પારથારા યાકરા સમો, જૂટા સુર ધીર ઠાર ઠાર વીર દાગા. એક બાજુ એમ કેવરાય કરણ અને એક બાજુ અર્જુન, બે હમા હમા આવેલા અને આ બાજુ એમ કેવરાય કે કરણે બાણ માર્યું અને દસ ડગલા અર્જુનનો રથ છે એ પાછળ હટ્યો.
ત્યારે ભગવાન કૃષ્ણ કાળિયો ઠાકર ભજે વ્રજેક મંડનમ શુભિત ગુચ મસ્તકમ સુનાદ વેણુ અષ્ટકમ અનંગ રંગ સાગરમ નમામિ કૃષ્ણ નાગરમ ભલકારા દીધા ભગવાન કૃષ્ણે. અને ત્યારે અર્જુને કીધું, પ્રભુ ગાડે મારે બેઠા અને વખાણ દુશ્મન ન કરો છો. જ્યારે મેં બાણ માર્યો અને કર્ણનો રથ છે દસ નાડાવા નાખી દીધો પાછળ, ત્યારે બોલ્યા નહીં અને હવે બોલો છો. ત્યારે ભગવાન કૃષ્ણે કીધું કે તારા રથ માથે હનુમાનજી મહારાજ બિરાજમાન છે, હું બિરાજમાન છું અને તને હોતો તો નોખી દે, તો અમે જો ન હો તો તારું શું થાય? અને એક શબ્દના કારણે તદી કર્ણ એમ કહેવાય કે તદી યુદ્ધની અંદર ઉતર્યો હતો. કારણ કે જ્યારે ધ્રુપદ રાજાએ જ્યારે દ્રૌપદીનો સ્વયંવર રાખેલો, અળ ધ્રુપદ બાણ અખે ઘટ ઉપર અને કીધ સ્વયંવર ભૂપ શકો, ઈ ધ્રુપદ રાજાએ સ્વયંવર રાખેલો. અને ત્યારે એમ કહેવાય દ્રૌપદીએ કીધું હતું કે કર્ણને કે વંશ વડારણ કોણ વરે, અને એ શબ્દના કારણે આ મહાભારતના યુદ્ધની અંદર એ આખો પાયો રોકાણો. અને એ ભગવાને મારે નાથે એમ કહેવાય કે આ પૃથ્વી માથે જન્મ લીધો છે. ત્યારે કવિ કે કે પહોળી કરોડ પચાસ પથરાયેલ જોજન જમી, આ પ્રભુએ કીધી પાસ કે ભારતવાળી ભૂમિકા એ આ ધરતી છે. અને ભગવાને આ ધરતી માથે જે અવતારો ધારણ કર્યા છે, પણ મારે જે વાત કરવી છે કે જ્યારે ભગવાને વારા અવતાર ધારણ કર્યો અને સુમરનો રોપ લઈ અને દાઢે માથે પૃથ્વીને રાખી હિરણ્યાક્ષનો વધ કર્યો, અને ત્યારે દેવ દેવતાઓએ કીધું, ભગવાન તમારું આ સુવર્ણનો રૂપ છે વારા અવતાર અમારાથી દેખાતો નથી. અને ત્યારે ભગવાને એ રૂપ છે નાની મૂર્તિની અંદર સમાયું અને એ મૂર્તિ વાવ તાલુકાના ઢીમા ગામની અંદર ભગવાન વારા તરીકે ધરણીધર તરીકે પૂજાવા માંડ્યા. એ ધરતીને ધારણ કરી એટલે ભગવાનનું નામ ધરણીધર પડ્યું. અને આ બાજુ વારા મંદિર તરીકે પૂજાતું હતું. અને સંવંત તેરસો ની સૈકાની અંદર જ્યારે અલાઉદ્દીન ખિલજીની ફૌજ છે ઢીમા માથે આવેલી, ભગવાનનું મંદિર ખંડિત કર્યું, ભગવાનની મૂર્તિ તોડી અને ફૌજ છે આગળ વધી. આ બાજુ ઢીમણનાગનું મંદિર અને ઢીમણનાગના મોઢામાંથી ભમરા છૂટ્યા, આખી ફૌજને ભાગવો પડ્યો. હિન્દુ શાસ્ત્ર પ્રમાણે આપના ધર્મની અંદર ખંડિત મૂર્તિની પૂજા થાય નહીં, એટલે કેટલાય વર્ષ ભગવાનનું આસન એમને એમ પૂજાણું, બસો વર્ષ સુધી ભગવાનનું આસન એમને એમ પૂજાણું. અને બસો વર્ષ પછી રુદા પટેલને, રુદા ભણા કેડ દાંતના પટેલને મારો નાથ કાળિયો ઠાકર સપને આયા અને સપને આવીને કીધું તારી ગાયને કાલે બે વાછરડા જન્મ છે, છ મહિને વગર નાથ્યા બળદિયા છે એ ગાડે ઝૂતી જશે અને ગાડામાં બેહવાનું અને જ્યાં ગાડું ઊભું રહે જગ્યા ઉપર તમે ખોદજો ત્યાંથી મારી મૂર્તિ નીકળશે. અને આ બાજુ એમ કહેવાય ગામના માણસોને રુદા પટેલે વાત કરી, સવારના ગાયને બે વાછરડા આવેલા. ગામના માણસોએ કીધું છ મહિના સુધી વાટ જો, છ મહિના સુધી વાટ જોઈ, છ મહિને આખું ઢીમા છે રુદા પટેલની ઘરે હમાતું નથી. અને આ બાજુ એમ કેવડાય વગર નાચ્યા બળદિયા ગાડાની અંદર ઝૂતી ગયા અને ગાડાની અંદર બેઠા, ત્યાંથી ગાડું હેડવા માંડ્યું અને ઢીમાથી હેડતા હેડતા હાલનું રાજસ્થાનની અંદર ડુંગરપુર જિલ્લો અને ડુંગરપુર જિલ્લાના વાંસાવાડાના ડુંગરામાં અહીંયા આવતા બળદિયા ઉભા રહ્યા. એ જગ્યા ઉપર ખોદવામાં આવ્યું, એક હાથ બે હાથ અને પાંચ હાથ માથે તો ભગવાનની મૂર્તિ નીકળી. શરીરે ધર્યા લાલ પીતમ સુવાગા, પચા રંગ ટેટી ધરી શીશ પાગા, વળ્યા ઓળ માથે ખુલા કેશ વાકા, જોતા નારીઓ વારણા લીધ ઝાકા, કડે કટારા ભેટ લીધી કસીને, સોળે કળાએ તેજ જેવું સસીને, પૂજા ચતુરમ જોર આદાન ભારી અને નમો શંખ ચક્રમ ગદા પદ્મધારી. ભગવાનની મૂર્તિ નીકળી અને એ મૂર્તિ લઈ અને ત્યાંથી નીકળ્યા અને પહેલો પરચો સિરોહી મહારાજને આપેલો અને રુદા પટેલના હોનાના ઠોસિયાના ભારોભાર મારો નાથ થઈ તોરણા. ત્યાંથી બીજો પરચો વાંકડિયા વડગામ ભમરસિંહ દેવડાને આપ્યો અને ત્યાંથી ગાઢું એમ કેવરાય ઢીમા આવ્યું. સવન ચૌદસો સિત્તોતેર જેઠ સુદ એકાદશી અને મંગળવારના દિવસે ભગવાન ધરણીધરની પ્રતિષ્ઠા ઢીમાની અંદર કરવામાં આવી. ઈ પીઠ ધરણીધર પાટલી હરસુદ લેખણ હાર, તવ તોરા ચરીપા તડો પરમ ન લભે પાર. એની માથે વિશ્વાસ રાખો, તમારું કામ અટકે નહીં. વેસીવાડી અને વેસીવાડીનો સવજી મગજી ગોહિલ કરીને રાજપૂત સવજી ગોહિલને ઢીમા ધરણીધર સાંભળે પૂનમ ભરવાની ટેક. અને એમાં એક દિવસ એમ કહેવાય કે જોધપુરના કોર્ટની અંદર તારીખ કેસ ચાલેરો, વકીલે આવીને કીધું ગોહિલ કાલે તારીખ છે અને તારીખે આવી જાજો. આ બાજુ બીજે દિવસે પૂનમ થતી હતી અને આ બાજુ તારીખ થતી હતી. હવે તારીખે જાય તો પૂનમ તૂટે અને તો પૂનમ ભરવા જાય તો તારીખ આ બાજુ વોરંટ નીકળે. કરવું શું કે જે થવું હોય ત્યાં ભગવાન ધરણીધરની પૂનમ તૂટવી ન જુએ. અને એમ કહેવાય કે પોતે પૂનમ ભરી બીજે દિવસે હાચોરના મેળાની હાચોરના નગરની અંદર એમ કહેવાય કે વકીલ મળ્યો ને વકીલે જવાબ આપેલો, વાહ ગોહિલ વાહ, શું ભલામણા જોધપુરની કોર્ટની અંદર તમે જવાબ દીધા છે, શું દલીલો કરી છે? આવા જવાબ જો પહેલા દીધા હોત તો આટલો કેસ જ ન હેડોત. કે શું વાત કરો છો કે હું તો કોર્ટમાં આવ્યો નથી, તો તમે ક્યાં ગયા હતા? હું ઢેમા ધરણીધર સાંભળે પૂનમ ભરવા ગયો હતો. તો એ જોધપુરની કોર્ટમાં જે પૂનમ જવાબ દેવા માટે આવેલો તો જજ સાહેબની સામે એ કોણ હતો? એ મારો નાથ કાળિયો ઠાકર ધરણીધર સાંભળો હતો. એ કાળિયા ઠાકર માટે તાર કવિ લખે કે પીઠ ધરણીધર પાટલી હરસુત હરસુત લેખણ હાર, તવ ચોરા ચરીપા તણો પરમને લભે પાર. ઈ એકો મન ઉચાટ રાખો નવ માનવ હૃદય, ઈ વસમી ટાળી વાટ સવળી કરશે સાંભળો. બળતા રાખ્યા બાળ બીજે બિલાડી તણા, ઈ ચાળે ગ્રહી ચાળ સાચો બેલી સાંભળા. ઈ પાંચમમાં પ્રહલાદ થંભ દેખી ઝોખો થયો, ઈ સુણી ભગતની સાધ કે કલવી ચલવી કીડી સાંભળા. ઈ ગ્રહેલો ગજરાજ છટે તે છોડાવ્યો, ઈ લટકાળાની લાજ ઈ છેવટ રાખી સાંભળા. છેલ્લે માં ભગવતીને યાદ કરી મારી વીણા વાણીને વિરામ આપું, કારણ કે ઈ પરાશક્તિ કે આદિ ઉપાય રૂપ માયા ખેલ કાયા દાણ વન સુખ દંભ જાયા જબર છાયા બહુ બનાયા યવન વન જંગર જમાયા પ્રબળ પાયા સુર ચડાયા સમર્પે શક્તિ સવાયા રંગ રચાયા જોગ માયા જગ જપે જીએ જોગ માયા કવિ જપે.